નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. સરકારી નોકરીની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મોટા સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. પંચાયત ભરતી બોર્ડ દ્વારા નવી 5665 જગ્યાઓ પર ભરતીની જાહેરાત જે છે એ કરી દીધી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કઈ પોસ્ટ માટે કેટલી જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવશે, આ ભરતી જે છે એ ક્યારે કરવામાં આવશે અને આના માટે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારા જોડે કઈ કઈ શૈક્ષણિક લાયકાત જે છે એ હોવી જરૂરી છે. ઇન શોર્ટ, પંચાયત ભરતી બોર્ડ દ્વારા જે પણ ભરતી કરવામાં આવનાર છે એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો તમે જોઈ શકો છો, પંચાયત ભરતી બોર્ડ દ્વારા ભરતીની જાહેરાત, 5665 જગ્યાઓ પર સરકારી નોકરીની ભરતી. એની અંદર જુનિયર ક્લાર્કની 2350 જગ્યાઓ છે, ફિમેલ હેલ્થ વર્કરની 1400 જગ્યાઓ છે, તલાટી કમ મંત્રીની 650 જગ્યાઓ છે અને ગ્રામ સેવકની 500 જગ્યાઓનો જે છે એ સમાવેશ થાય છે. અને આના સિવાય બીજી પણ ઘણી જે છે એ પોસ્ટ માટે ભરતીની જાહેરાત ગુજરાત પંચાયત ભરતી બોર્ડ દ્વારા જે છે એ કરવામાં આવનાર છે. તો તમે જોઈ શકો છો, એ રિલેટેડ ઓફિશિયલ પરિપત્ર છે એ જાહેર કરવામાં આવેલ છે. વિકાસ કમિશનર શ્રીની કચેરી, ગુજરાત રાજ્ય, અને એ લખ્યું છે પ્રમાણે સીધી ભરતી 11 સ્વર્ગના માંગણા પત્રક મોકલી આપવા બાબત. તો કુલ 11 પોસ્ટ માટે જે છે એ ગુજરાત પંચાયત ભરતી બોર્ડ દ્વારા અલગ અલગ જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવનાર છે. અને અહીંયા જે છે એની તમામ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. પત્રક 3માં સ્વર્ગવાર અને જિલ્લાવાર સંખ્યા મુજબ માગણા પત્રક તૈયાર કરી ફક્ત જિલ્લા વિકાસ અધિકારીશ્રીની સહીથી જે છે આ માગણા પત્રકો જે છે એ મોકલી આપવાના રહેશે. 1/9/2025થી 5/9/2025 10:30 કલાકે સ્થળ ગુજરાત ગ્રામ ગૃહ ઉદ્યોગ નિર્માણ બોર્ડ, ગ્રામ ગૃહ નિર્માણ ભવન, બીજ નિગમની સામે, સેક્ટર 10A, Gandhinagar ખાતે નીચેના પત્રક 2 મુજબ જિલ્લા પંચાયત કચેરીના મહેકમ નાયબ ચીટનીશ્રી અને જાણકાર કર્મચારી સાથે રૂબરૂ બિનચૂક મોકલી આપવાના રહેશે. વધુમાં અત્રેથી સમય મર્યાદામાં માગણા પત્રકો સરકારશ્રીમાં મોકલી આપવાના થતા હોય નીચેના પત્રકમાં જણાવ્યા મુજબની સમય મર્યાદામાં અત્યારે રૂબરૂ માગણા પત્રક જે છે એ નહીં મળેથી માંગણા પત્રક જે છે એ સ્વીકારવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવી. તો ગુજરાત પંચાયત ભરતી બોર્ડ દ્વારા જે પણ નવી ભરતી થનાર છે એના માટે જે છે એ માગણા પત્રક મંગાવવાની કામગીરી જે છે એ શરૂ કરી દેવામાં આવે છે અને હવે ટૂંક જ સમયની અંદર આ નવી ભરતીની જે છે એ જાહેરાત કરવામાં આવશે. જે અંતર્ગત તમે જોઈ શકો છો, સૌ પ્રથમ જે છે જે Junior clerk છે એની તમે જોઈ શકો છો જિલ્લા વાઇઝ જગ્યાઓ જે છે આપેલી છે અને કુલ 2350 જગ્યાઓ પર જે છે એ જુનિયર ક્લાર્કની ભરતી થનાર છે. કયા જિલ્લાની અંદર કેટલી ભરતી થશે એ તમે જે છે એ આ આખી પીડીએફ છે હું ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દઈશ, તો તમે ત્યાં જઈ અને આ તમામ ઇન્ફોર્મેશન જે છે એ જોઈ શકો છો. પછી ફિમેલ હેલ્થ વર્કરની તમે જોઈ શકો છો, કુલ 1400 જગ્યાઓ પર જે છે એ ભરતી થનાર છે. એના પછી જે આગળની પોસ્ટ છે એ છે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, તો એની જે છે એ કુલ 234 જગ્યાઓ પર જે છે એ ભરતી થનાર છે. પછી આપણે આગળ જોઈએ તો લેબોરેટરી ટેકનિશિયનની ગુજરાત પંચાયત ભરતી બોર્ડ દ્વારા જે છે એ નવી ભરતી આવનાર છે અને કુલ 108 જગ્યાઓ પર જે છે એ નવી ભરતી કરવામાં આવશે. એના પછી જુનિયર ફાર્માસિસ્ટની કુલ તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે 104 જગ્યાઓ. એના પછી તમે આગળ જોઈ શકો છો ગ્રામ પંચાયત મંત્રી એટલે કે તલાટી કમ મંત્રીની જે ભરતી ગુજરાત પંચાયત ભરતી બોર્ડ દ્વારા કરવામાં આવે છે એની અંદર કુલ 650 જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવશે. તો તલાટી કમ મંત્રીની પણ જે છે એ નવી ભરતીની જાહેરાત ગુજરાત પંચાયત ભરતી બોર્ડ દ્વારા ટૂંક જ સમયની અંદર કરવામાં આવશે. એના પછી ડેપ્યુટી ચીટનિસ્ટની જે છે તમે જોઈ શકો છો 120 જગ્યાઓ. અને એના પછી આગળની જે ભરતી છે ગ્રામ સેવક, તો ગ્રામ સેવકની પણ જે છે એ 500 જગ્યાઓ પર જે છે એ નવી ભરતીની જાહેરાત કરવામાં આવનાર છે. તો તમે જોઈ શકો છો junior clerk, female health worker, multipurpose health worker, પછી તલાટી કમ મંત્રી અને ગ્રામ સેવકની જે છે એ મોટા પાયે ભરતીની જાહેરાત ગુજરાત પંચાયત ભરતી બોર્ડ દ્વારા જે છે એ કરવામાં આવનાર છે. તો જે પણ ઉમેદવારો સરકારી નોકરી મેળવવા માંગતા હોય એમના માટે સરકારી નોકરી મેળવવાનો આ ગોલ્ડન ચાન્સ જે છે એ આપણે કહી શકીએ. એના પછી તમે અહીંયા જોઈ શકો છો લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટરની જે છે એ કુલ 56 જગ્યાઓ પર ભરતી થશે અને સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટ એની જે છે એ 53 જગ્યાઓ અને મુખ્ય સેવિકાની જે છે એ 90 જગ્યાઓ પર ભરતી ગુજરાત પંચાયત ભરતી બોર્ડ દ્વારા કરવામાં આવનાર છે. આ તમામ જગ્યાઓની જાહેરાત જે છે એ ટૂંક જ સમયની અંદર જાહેર કરવામાં આવશે. તો જે પણ મિત્રો સરકારી નોકરી મેળવવા માંગતા હોય એમણે આ તમામ જગ્યાઓ માટે અત્યારથી જ તૈયારી કરવાનું શરૂ કરી દેવું જોઈએ. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે પંચાયત ભરતી બોર્ડ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવનાર છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો વિડીયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.